જય શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને સત્યાસીનો, જાન્યુઆરી મહિનાનો. એમાં આઠમા પૈને આઠમા પાના નંબર ઉપર એક પ્રસંગ આપ્યો છે, એ વાંચું. એક ગામની અંદર એક રાજા હતો. તેનું નામ રાજા દૌલતસિંહ. તે મોટો દાનેશ્વરી ગણાતો હતો. એક દિવસ તેની પાસે એક સાધુ માગવા આવ્યો. એટલે રાજા છે ને દાનેશ્વરી છે એ ધ્યાનમાં રાખવાનું છે. અને એક સાધુ માગવા આવે છે. તે સાધુ બોલતો હતો કે દેગા રાજા દોલા. એ જ વખતે એક બીજો સાધુ ત્યાં આવે છે. તેણે એ વાત સાંભળી, એટલે કે ઓલો જે પેલો સાધુ બોલે છે ને કે દેજા દેગા રાજા દોલા, એ બોલતા આ બીજો સાધુ સાંભળે છે અને ત્યાં આવીને ઊભા રહ્યા અને કહ્યું, જિસકો દેગા પ્રભુ ઉસકો ક્યાં રાજા દેગા દોલા. એટલે કે જેને ઠાકોર ભગવાન આપે એ રાજા હું આપી હગવાનો. રાજાએ બંને સાધુની વાત સાંભળી અને બીજા સાધુને ચાર પૈસા આપી દીધા. સાધુએ વિચાર્યું કે આજ તો તે ભગવાનને મને જે આપવું હતું તે આ રાજા દ્વારા આપી દીધું. આજની કોઈ ચિંતા નથી, હવે કાલની ચિંતા પણ એ પ્રભુ જ કરશે, હું શા માટે કરું? અને તે ચાલ્યો ગયો. પછી જે રાજ જે સાધુએ રાજાની પ્રશંસા કરી હતી તેને માટે રાજાએ એક તરબૂચ મંગાવીને તેની ડગડી કાપીને એમાં સાચા હીરા ભરાવીને દીધા અને બંધ કરાવીને તે સાધુને તરબૂચ આપી દીધું. એ સાધુને ખબર નથી કે આને અંદર હીરા ભરવ્યા છે. રાજા તો પોતાની ખુશામતથી ખુશ થયો છે ને, એટલે એને ઓલાને ચાર પૈસા આપીને રવાના કર્યા અને જેને ખુશામત કરી છે એ સાધુને તરબૂચની અંદર હીરા ભરીને તરબૂચ પેક કરીને આપી દીધું. હવે ઓલાને ખબર નથી કે તરબૂચની અંદર હીરા છે, એ તો તરબૂચ જ સમજશે. સાધુએ વિચાર્યું કે હું તો માનતો હતો કે આ રાજા મોટો દાની છે, પરંતુ તેને મને કંઈ આપ્યું નહીં, માત્ર એક તરબૂચ આપ્યું. આ તરબૂચને હું શું કરું? બજારમાં ચાલ્યો ગયો. હવે એને વિચાર આવ્યો કે તરબૂચને વેચી નાખું. એક તરબૂચ વેચનારની પાસે જઈને બે પૈસામાં તરબૂચ આપી દીધું. હવે જે સાધુ ભગવાન ઉપર જ વિશ્વાસ રાખતો હતો અને જેને રાજાએ માત્ર ચાર પૈસા આપીને વિદાય કીધો હતો, તે ફરતો ફરતો પેલા તરબૂચ વેચનાર પાસે આવ્યો અને તરબૂચની કિંમત પૂછી. અરે, આ તરબૂચનો શું ભાવ છે? પેલાએ કહ્યું બે પૈસા. સાધુએ પૂછ્યું, કેમ બે જ પૈસા? પેલાએ જવાબ આપ્યો કે સાધુએ મને બે પૈસે વેચ્યું હતું તો હું પણ માત્ર બે જ પૈસા લઈશ. આ સાધુએ બે પૈસા આપી અને તરબૂચ લઈ લીધું. પોતાને રહેઠાણે આવી તરબૂચ સુધાર્યું અને તેમાં હીરા મળ્યા.
તાત્પર્ય એ છે કે પ્રભુની આશા એ જ યથાર્થ છે, પ્રભુનું બળ તે જ યથાર્થ છે. પ્રભુ પરનો વિશ્વાસ કદીએ નિષ્ફળ જતો નથી. તે વિશ્વાસ આવવાથી અભય આવે છે અને અભય પ્રાપ્ત થતા નીતિ આવે છે. એ ભગવદ વિશ્વાસ આવે કેવી રીતે? પ્રભુ ઉપરનો વિશ્વાસ ઉત્પન્ન કરવા અને વધારવા માટે ભગવદ યશ સાંભળવો જોઈએ. તેમાં ઐશ્વર્ય, બળ, વીર્ય, શ્રી, જ્ઞાન આ બધું અંદર રહેલું છે. શ્રવણ પાન કરવાથી વિશ્વાસ વધે. તેમના અપ્રાકૃત ગુણો સાંભળવાથી તે ગુણોનો ખ્યાલ આવે. જો ઠાકોરજીના ગુણગાન ગાવાથી ઠાકોરજી પ્રત્યે પ્રીતિ વધે, વિશ્વાસ વધે, આપણને પોતાના વિશે, સ્વરૂપ વિશે સમજણ પડે કે આપણે ક્યાંથી આવ્યા છીએ અને ક્યાં જવાનું છે. એ ખાસ કરીને એ સ્વરૂપનો ઓળખાણનો પેલું પગથિયું. ગુણોનો ખ્યાલ આવી જતા વિશ્વાસ વધતો જશે કે આપણે એક અવ્યક્ત શક્તિના સંરક્ષણમાં છીએ. આપણને પ્રતીત થશે કે કોઈ અવ્યક્ત શક્તિ આપણને તેની તરફ ખેંચી રહી છે. બીજું તો શું કહું, અભય પ્રાપ્ત કરવા માટે ભગવદ વિશ્વાસ જરૂરી છે. ભગવદ ભક્તોએ લખ્યું છે તે પ્રમાણે પ્રભુએ આપણા યોગક્ષેમને માટે પ્રતિજ્ઞા કરી છે જ. એ મહાપુરુષોના ચરિત્રમાં પણ આપણે એ જોઈ શકીએ છીએ. આપણા જીવનમાં એવી ઘટનાઓ ઉપસ્થિત થાય જેમાં આપણને કશી સૂઝ ન પડે, કાંઈ પણ આધાર દેખાતો નથી, એમ છતાં એ કાંઈ અગમ્ય રીતિથી કાર્ય પૂર્ણ પણ થઈ જતું હોય છે. ઘણીવાર એવું થાય ને કે આપણી સાથે બધું ખોટું જ થઈ રહ્યું છે, કેમ આપણી જ સાથે ખોટું થઈ રહ્યું છે? પછી થોડો સમય થાય ને તો એ બધું જ આપણને યોગ્ય લાગવા માંડે કે એ આપણને ત્યારે ખોટું લાગતું હતું, પણ ના, એ બધું યોગ્ય થયું. એવું અહીંયા સમજાવે છે કે એ ઠાકોરજી પર આવી રીતે પણ અનુભવ થાય તો ઠાકોરજી પર વિશ્વાસ વધવા લાગે. કોઈને કોઈ નિમિત્તથી પ્રભુ આપણું કાર્ય પૂર્ણ કરી જ દેતા હોય છે, પરંતુ પ્રભુ આપણા યોગક્ષેમનો ભાર ક્યારે ઉઠાવે? તેમણે તો ગીતામાં પણ કહ્યું છે કે અનન્યતા ચિંતયતઃ મામ યે જનાઃ પર્યુપાસતે. એ પ્રમાણે પ્રભુનું અનન્ય ચિંતન કરવાથી જ યોગક્ષેમ ઉઠાવે છે. કેવલ બોલવાથી જ નહીં, મોઢેથી બોલવાથી ભાર ઉપાડે એવું એવા પ્રભુ ભોળા નથી. આચરણ કરવું પડે. તેઓ તો હૃદયની ચિં હૃદયથી ચિંતન ઈચ્છે છે. પ્રભુને ઠગવાની વાત ન કરવી. જેમ કે જ્યારે નવી નવી પુત્રવધુ ઘરમાં આવે તો સાસુ તેને બોલાવીને કહે, જુઓ વહુ બેટા, આ ઘર તમારું, આ વર તમારા, આ તિજોરી તમારી, આ બધું તમારું છે, આનંદ કરો ને મોજથી રહો. પરંતુ તિજોરીની ચાવી ને હાથ પણ અડાડતા નહીં. આવું પ્રભુ વિશે ન કરાય. એટલે આપણે જ્યારે સર્વ સમર્પણ કરીએ છીએ ત્યારે ઠાકોરજી બધું તમારું. આપણે સર્વ સમર્પણ શરણદાન પામીએ ત્યારે આપણે બધું સર્વ સમર્પણ જ કર્યું, બધું ઠાકોરજીએ અલૌકિક કરી દીધું. પછી બધું આપણે ઠાકોરજીમય જીવન જીવીએ એવી આશા છે વૈષ્ણવ ધર્મમાં. પણ છતાંય આપણે ઠાકોરજીને જ આપણે સમય નથી આપતા. તો આ એવું ઉદાહરણ આપ્યું કે વહુ, આ બધુંય તમારું, પણ ચાવીને અડવાનું નહીં. આપણે એવું કરીએ છીએ, એવું અહીંયા ઉદાહરણ આપે છે. આપણે પ્રભુને આપણે પ્રભુને કદીએ છેતરતા નથી અને છેતરી શકવાના પણ નથી. જો ઈચ્છીએ ને તો છેતરી પણ ન શકીએ. પ્રભુને છેતરવા જતા મનુષ્ય સ્વયં છેતરાઈ જાય છે અને પ્રભુને તે નથી પ્રભુને તે નથી છેતરી શકતો. તેથી અંતઃકરણપૂર્વક ચિંતન કરીએ, સેવા સમરણ કરીએ, તેને માટે સમય કાઢવો જોઈએ, પછી જ દૈવી સંપત્તિનો વિકાસ થશે. જો પછી એ સંપત્તિ દૈવી થઈ જાય. ભેટ કાઢીએ એટલે આપણામાં ભેટ કાઢવાનું પ્રમાણ છે. હરેક ઉત્સવમાં ભેટ કાઢીએ ને, ઉત્સવમાં તો ખરું, પણ જે કાંઈ પણ આપણા પ્રસંગો આવે છે, લૌકિક પ્રસંગો, જે આપણને ઠાકોરજી અલૌકિક જ કરી દીધા છે. કેમ કે જે કાંઈ પણ નવો ઉત્સવ આવે છે, પ્રસંગો આવે છે, નવી વ્યક્તિ આવે છે લગ્ન કરીને અથવા તો જન્મે છે, તો એ બધી ઠાકોરજીની સેવામાં વિનિયોગ જેમ બને એમ થાય એવા ભાવથી એ બધું અલૌકિક સમજવાનું છે. એટલે એમાં પણ ભેટ કાઢવાની છે. તો પછી એ બધું દૈવી સંપત્તિ થઈ ગઈ, કેમ કે બધું ઠાકોરજીને ભેટ કાઢીએ એટલે બધું સમર્પણ ભાવ આપણો સિદ્ધ થતો જાય. અને તે વિકાસ થયા પછી, દૈવી સંપત્તિ વિકાસ થયા પછી પ્રતીત થશે કે કોઈ અવ્યક્ત શક્તિ, અલૌકિક શક્તિ આપણને પોતાના ભણી ખેંચી રહી છે. પરંતુ પ્રયત્ન તો આપણે જ કરવો જોઈએ. જો આપણે કાંઈ પણ ન કરી શકીએ તો કેવી રીતે વિકાસ થાય? બહારગામ જવાનો વિચાર કરીએ પરંતુ જઈને ન શકીએ અને બેઠા બેઠા વિચારીએ કે મારે બહારગામ જવું છે અને હું જઈશ અને જઈ રહ્યો છું, તો બહારગામ ન જવાય. ચાલવું પડે, ચાલી નીકળવું પડે અને વાહન પકડવું પડે. તાત્પર્ય એ છે કે પ્રારંભ કરી દેવાથી અભય પ્રાપ્તિ થશે. આ કોઈ નવી વાત નથી, પુનરાવૃત્તિ જ છે. આપણે ઘેર કોઈ મોટો અમલદાર આવે તો તેના સન્માન માટે જબ્બર વ્યવસ્થા કરવી પડે, સફાઈ કરવી પડે, બધું ઠીકઠાક કરવું પડે. તો પ્રભુ પ્રભુ તો અનંત બ્રહ્માંડના નાયક છે, તે આપણા ઘરે પધારે છે, તો એની વ્યવસ્થા તો કરવી પડે. વ્યવસ્થા છે દૈવી સંપત્તિનો વિકાસ. પ્રભુના સન્માન માટે આસુરી સંપત્તિ, દમ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાનતાની સાફસૂફી કરીને દૈવી સંપત્તિનો સંગ્રહ કરવો જરૂરી છે. માટે શરૂઆત કરી દો. બીજી કોઈ પણ વાત ધ્યાનમાં ન રાખો. એક વાત ધ્યાનમાં રાખવી કે અભય આવ્યા પછી તેને સ્થાયી રાખવો પણ બહુ કઠણ છે. એટલે કે જો એકવાર આપણે ઠાકોરજી પર ભરોસો બેસી જાય, પણ પછી પણ ચલિત થવાની શક્યતા છે જો દુસંગ આવી જાય તો. તો એમ અહીંયા કહે છે કે જાળવી રાખવો કઠણ છે. એ બધું જ મુશ્કેલી ભર્યું કાર્ય છે, તે માટે પ્રભુની કૃપાની જરૂર છે. તેને સ્થાયી રાખવા માટે જ્યારે આપણે અસમર્થ બની જઈએ છીએ, જ્યારે જ્યારે આપણે એક રજકણ જેવા બની જઈએ છીએ, ત્યારે તેને ટકાવવા માટે ઠાકોરજી કૃપા કરે છે, કરે છે ને કરે છે. એટલે કે દીનતા મુખ્ય જોઈએ અને સમર્પણ ભાવ મુખ્ય જોઈએ. સમર્પણ ભાવ કહીએ કે અસમર્થ, અસમર્થતા જ એટલે સાચી સચ્ચાઈ છે. આપણે કાંઈ સમર્થ છીએ જ નહીં, ઠાકોરજી જ સામર્થ્યવાન છે. આ વસ્તુ આપણને જ્યારે સમજ પડી જાય અને ત્યારે સમર્પણ ભાવ આવે અને પછી ઠાકોરજી કરે છે, કરે છે ને કરે છે. આવું આપણે આજે સમજ્યા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.